ને બીજા એટલા બધા દૂષણો આજે ઊભા થતા ગયા છે રોજબરોજની લાઈફમાં. એક સામાન્ય વાત કરું, સ્મોકિંગ. આજની ગર્લ્સની અંદર, ટીનેજની અંદર સ્મોકિંગનું બહુ મોટું દૂષણ. જે મારું ક્લિનિક છે ત્યાં નીચે બે પાનવાળા છે. હું રોજ સવાર સાંજ ઓછામાં ઓછી દસ દસ પંદર પંદર છોકરીઓને, ટીનેજ છોકરીઓને સ્મોકિંગ કરતી જોઉં છું અને એ દૂષણ એટલું વધતું જાય છે અને આ બધાની ઇફેક્ટ આ ઓવ્યુલેશન પર, એના ડિસઓર્ડર પર થતી હોય છે. હવે ઓવ્યુલેશન ડિસઓર્ડર કંઈ નથી, હોર્મોનલ ડિસ્ટર્બન્સીસ છે. રિપ્રોડક્શન હોર્મોન્સ એમાં ડિસ્ટર્બન્સીસ થાય છે અને એને કારણે જે સ્ત્રી બીજ ઉત્પન્ન થાય છે એમાં પ્રોબ્લેમ્સ ઊભા થાય છે. અને એમાં એક મોટા મોટું દૂષણ છે સ્મોકિંગ, સ્ટ્રેસ, લાઇફસ્ટાઇલ, આ બધું દરેક વસ્તુ એનું બહુ મોટું દૂષણ છે. આ દરેક વસ્તુને સમજીને એના મન સાથે સંબંધિત સમજીને એને ટ્રીટમેન્ટ આપવામાં આવે તો બહુ સારું રિઝલ્ટ આવી શકે છે. તો આના માટે મન એ બહુ મોટી જવાબદારી વ્યક્તિ છે. એક જ દાખલો આપું હું, બે મિનિટ લઈશ madam.
G, please please sir.
Recently ચાર જ દિવસ પહેલાં એક પેશન્ટ પ્રેગ્નન્સી ટેસ્ટ પોઝિટિવ લઈને આવ્યું મારી પાસે. દોઢ એ લગભગ હું છ મહિનાથી ટ્રીટ કરું છું. બધા રિપોર્ટ નોર્મલ એના. એલોપેથી ડૉક્ટર પાસે બધી તપાસ બહુ વ્યવસ્થિત રીતે થઈ, બધા રિપોર્ટ નોર્મલ, છતાં આવું કેમ? બે ત્રણ ચાર સિટિંગ પછી ધીરે ધીરે જેમ જેમ સ્ત્રી ખુલતી ગઈ અમારી સામે. સી, બહુ ડિફિકલ્ટ છે પહેલી વારમાં કોઈ બી સ્ત્રી પોતાની મનની વાત અમારી સામે સહજતાથી કરે. બીજું, ત્રીજું, ચોથા સિટિંગ પછી ધીમે ધીમે જેમ તેમ એ ખુલતી ગઈ તેમ તેમ એના પર્સનલ રિલેશનશીપ વિશે અમને ખબર પડતી ગઈ. આ વરાછાનો દાખલો છે. બહુ મોટા બિઝનેસમેનની વાઈફ છે, હસબન્ડ બિઝનેસમેન છે, આખો દિવસ બિઝી રહે છે, એની પાસે ટાઈમ નથી, પૈસાની ખોટ નથી, ઘરમાં બધું જ છે, ખોટ છે તો હૂંફ. અને જ્યારે છોકરી વાઈફને પૂછવામાં આવ્યું પ્રોબ્લેમ ક્યાં છે, એક જ જવાબ મળ્યો, સમય નથી. બધું જ છે, સમય નથી. જે કંઈ થાય છે મિકેનિકલ થાય છે, એમાં કોઈ મન નથી. મેં પૂછ્યું તમારી ઈચ્છા કેવી છે? મારી ઈચ્છા કોઈ વજૂદ જ નથી ને. એની ઈચ્છા થાય ત્યારે મારી ઈચ્છા ઊભી કરવી પડે છે. હું એક જસ્ટ સામાન્ય સ્ત્રીની ફરજ પૂરી પાડું છું, હું બીજું કંઈ નથી કરતી. પણ જ્યારે અમારા રિલેશનશીપ થાય છે એ દરમિયાન હું એની અંદર ઇન્વોલ્વ નથી હોતી. આ બધું મિકેનિકલ થતું હોય છે. આ જે મિકેનિકલ થતું હોય છે ને એ બહુ તકલીફવાળું હોય છે અને ત્યાંથી પ્રોબ્લેમ શરૂ થતા હોય છે. અને જ્યારે એને સમજવામાં આવ્યું ત્યારે કે મારો સ્વભાવ એવો છે, બધું ક્રિસ્ટલ ક્લિયર જોઈએ મને. હું દરેકે દરેક વસ્તુ ક્રિસ્ટલ ક્લિયર, સંબંધો તો ક્લિયર હોવા જોઈએ, આ તો ક્લિયર હોવું જોઈએ, રિલેશનશીપ તો ક્રિસ્ટલ ક્લિયર હોવા જોઈએ.
સી, એટલું સરસ રીતે સમજૂતી આપી અને એને આધારે એને દવા અપાવી. ત્રણ મહિનાની અંદર એ પ્રેગ્નન્સી પોઝિટિવ લઈને આવી. કહેવાનું એટલે છે, મન એક એવું પ્રાણી છે આપણું ને એટલું ચંચળ છે, એને કંટ્રોલમાં રાખવું બહુ જરૂરી છે. અને પ્રેગ્નન્સી દરમિયાન કે આ રિલેશનશીપની અંદર મન એ બહુ મોટો ભાગ ભજવે છે અને ઇન્ટરપર્સનલ રિલેશનશીપ એ બહુ જ મોટી વાત છે. દરેકે દરેક રિલેશનશીપમાં, not pregnancy related નહીં, કોઈ બી ડિઝીઝ હોય એમાં ઇન્ટરપર્સનલ રિલેશનશીપ બહુ મહત્વનો ભાગ ભજવે છે.